પૈસા મેં મારે જોતા હોય.
એટલે તમારો હક જ નથી, પણ તારે જોતે જ તારે રોકાય જ નહીં. પેલી તારું કામ હું છે ઈ કે.
મારે જોતા હોય.
તારું કામ હું છે ઈ કે પેલા.
હો, મારે ખાલી
તું ક્યાંથી આવી છો તો મને સાહેબના નંબર દે, તારે મારે વાત કરવી છે.
એટલે મેં ખાલી એટલું જ કીધું.
મારે વાત કરવી છે. તમે રોકો છો હું કામે ના લોકોને?
પણ એને મેં ખાલી સાઈડમાં કીધું કે
સાઈડમાં કાંઈ નહીં, હું અમે ઊભી જોતો હતો.
પણ
વાહ, અમે ઊભી હું જોતો હતો બધું, તું હું ખેલ કરતો હતો એ ગાડીના ફોટા પાડતો હતો. તારો એવો કયો હક છે ગાડીના ફોટા પાડવાના?
તને કીધું ભાઈ કે મારે તારી પાસેથી પૈસા જોતા હોય.
તમે લાયસન્સ માંગ્યું.
હો, મેં તારે
તો તારે લાયસન્સ માંગવાનો હક નથી.
તમે લાયસન્સ માંગ્યું, લાયસન્સ એના માટે માંગ્યું? ચલાન માટે માંગ્યું લાયસન્સ તો.
તો તારો લાયસન્સ માંગવાનો હક નથી. તમારે ટ્રાફિક હોય ત્યાં તમારો હક છે. તમારે કોઈનો કેસ ન થઈ શકે. તમે આજે 2500 રૂપિયાવાળા છો, તમે ગવર્મેન્ટ સર્વન્ટ નથી, સમજી લેજો.
મેપમાં રિંગ રોડ બતાવે છે.
ને તમે એમ કહો કે નો એન્ટ્રીમાં છે, નો એન્ટ્રી. આખા રોડ ઉપર નો એન્ટ્રી છે. બતાવો મને કાલે રોડ આખો. બોલાવ તારા સાહેબને. તું વાય ઊભા છે ઓલા, એનો વિડીયો મેં લીધો છે. જો વાહ, અમે ચોકમાં ઊભા છે ને એનો વિડીયો લીધો છે મેં. તમે એમ કહો છો, તારા ક્યાં સાહેબ છો તું? ક્યાં પોઈન્ટ ઉપર છો? મને ક્યાં પોઈન્ટ ઉપર છો તું?
મારો આયા જ છે.
ક્યાં છે? અહીંયા છે. હાલ મને બતાવો, હાલ મારે ભેગો. ક્યાં પોઈન્ટ ઉપર છો?
એ ભાઈને મેં એની
ક્યાં પોઈન્ટ ઉપર છો ઈ કે. પેલા તો તમે દંડા ના પેલા તો તમે આ દંડા ના રાખી શકો.
મેં એમ કીધું
આ દંડા તમારો હક જ નથી.
મેં એને શું કીધું, તારી પાસે પૈસા માંગ્યા?
હવે તે લાયસન્સ હું કામ એને માંગ્યું ભાઈ આગળ?
ઉભા રહ્યો, પૈસા માંગ્યા. લાયસન્સ મેં એને શું કીધું?
ભાઈ, હું માંગ્યું સાચું કહેજે.
લાયસન્સ મેં એને કીધું.
આ ગાડીનો ડ્રાઈવર છે, આને આગળ લાયસન્સ માંગ્યું. આનો હક શું છે લાયસન્સ માંગવાનો?
મેં એને કીધું
આને કઈ ઓથોરિટી આપી છે આને?
તારી પાસે લાયસન્સ ઈ બધું કમ્પ્લીટ છે કે નહીં ઈ પૂછ્યું.
હવે ઈ કમ્પ્લીટ હોય કે ન હોય તારે ક્યાં પૂછવાની જરૂર છે?
આગળ રોકીશ.
ભાઈ, ખોટું ના બોલીશ.
ઓ આગળ તને રોકશે એમ બોલ્યો મેં.
ના ના ના.
અરે ઈ ભલે રોકે, ઈ તો એને જોવાનું ને આગળ રોકે છે.
અને મારે રોકવો જ હોત.
તું કયા પોઈન્ટ ઉપર છો ઈ મને કે ટાણે.
મારે એને રોકવો જ હોત તો હું આયા ક્યારનો એને રોકીને આયા ઊભો ન હોત. મેં એને કાંઈ એમ કીધું કે ભાઈ તું વયો જા આગળ.
સીપી સાહેબને ફોન કરો આનો હક.
હમણાં જ ફોન કરો, ફોન કરો કોક. આટલા વિડીયો ચાલ. તું કયા પોઈન્ટ ઉપર છો એ મને કે પેલા. કયા પોઈન્ટ ઉપર છો?
આ ક્યાંના સાહેબ?
એટલે તું ભાઈ અહીંયા ઉપર રહેજે. ગાડી સાઈડમાં લઈ લે મારો ભાઈ, થોડીક વાર ગાડી સાઈડમાં લઈ લે. હાલી નીકળ્યા છો પબ્લિકને હેરાન કરવા. મન પડે છે દંડા ખાલી દ્યો. આ દંડો રાખ્યો છે, આ દંડો કેના માટે રાખ્યો છે? હું પબ્લિક બધી ચોર છે આ તે દંડા રાખવા માંડ્યા? હવે 2500 રૂપિયામાં નોકરી કરવી છે. તું કયા પોઈન્ટ ઉપર છો એ તો કે મને, સાચો હોય તો.
પણ મેં એને તો કાંઈ કીધું જ નથી. મેં એને શું કીધું કે ભાઈ તું જવા દે પછી.
ગાડીના એ હું
ગાડી હે તારી. ઓ ખોટે ખોટો તને પકડશે.
વાહ, સામે અરે પકડે તો એને જોવાનું છે, તારે ક્યાં ઊભી રાખવાની જરૂર છે કોઈને?
આપણે ભલામણ હતું.
હે,
મેં એને કીધું હોય એની પાસેથી આ રહ્યા ભાઈએ વિડીયો ઉતારેલો હોય, એમાં જોઈ લ્યો, મેં એની પાસેથી રૂપિયો લીધો હોય.
લે પાછો. રૂપિયો તું ક્યાંથી લે? હું આ સામેથી જોતો તો, સામેથી જોતો તો એ ગાડીવાળા ભાઈ આગળ તું શું કરતો હતો?
પણ મેં તો એને
એટલે તમને આ ધોરા બુશ એટલે આ દીધા છે ને, એટલે એનો વાહ કાઢી નાખજો ને, કે મારા જેવા ઝપટમાં આવ્યો ને તો સીધું અહીંયા જ જવું જોઈએ.
મારે પૈસા લેવા હોત તો એની પાસેથી પૈસા
અહીંયા તો નજીક જ છે. હાલી હું નીકળ્યા હો, તું કયા પોઈન્ટ ઉપર છો એ તો કે મને. મારે ત્યાં તને લઈ જવો છે, એ સાહેબને મારે મળવું છે. તારે ક્યાં સાહેબ છે કે ને કે હમણાં સાહેબને હું ફોન કરું અહીંયા મોવામાં.
મેં તો સમાધાનને કીધું હમણાં.
હા, લાય મને ફોન દે જમાદાર, હાલ વાત કરવા દે મને.
આ રહ્યા.